જાતના અમે vishwakarma વંશજ, રજવાડી અમારો ઠાઠ છે. ગોતર ભલે ને અનેક, પણ સમાજ અમારો એક છે. દુનિયામાં ભલે લાખો દેવ હોય, પણ એક vishwakarma લાખોમાં એક છે એવું માનવામાં આવે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો આપ સૌને vishwakarma જયંતિની ખૂબ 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 શુભેચ્છાઓ. આજે વાત કરવી છે દાદા વિશ્વકર્માની કે કોણ હતા દાદા vishwakarma, કે જેમણે રાવણની લંકાથી લઈને કૃષ્ણની નગરી દ્વારકા સુધી કર્યા હતા અનેક નિર્માણ. કહેવાય છે કે બ્રહ્માજીએ આ બ્રહ્માંડની રચના કરી હતી, પરંતુ તેને સજાવવાનું કામ vishwakarma દાદાએ કર્યું હતું. ભગવાન vishwakarma દેવની ઇમારતો, મહેલો અને રથ વગેરેના સર્જક છે, તેથી જ વિશ્વકર્માજીને બ્રહ્માંડના સર્વોચ્ચ ઇજનેર માનવામાં આવે છે. પહેલા એ પણ જાણી લઈએ કે vishwakarma દાદાના 5 પુત્રો, જેમાંના નામ મનુ, મય, ત્વષ્ટા, શિલ્પી અને દેવજ્ઞ છે. મયના વંશજ કષ્ટકાર છે, એટલે કે જે લાકડાનું કામ કરે છે તે સુતાર, મિસ્ત્રી, ગજ્જર વગેરે નામથી આપણે ઓળખીએ છીએ. vishwakarma દાદાના પુત્રો છીએ અને આપણા આરાધ્ય દેવ શ્રી vishwakarma છે, જેમણે આપણે પ્રેમથી દાદા પણ કહીએ છીએ. દાદાની બે પુત્રી રિદ્ધિ અને સિદ્ધિના વિવાહ ગણપતિ દેવ સાથે થયા હતા. તો ગૌરવની વાત એ છે કે સમગ્ર વિશ્વના વિઘ્નહર્તા શ્રી ગણપતિ દાદા, દેવાધિદેવ મહાદેવ અને સર્વદેવોના જેમના સમાય છે કે સર્વે દેવીઓ જેમાં સમાયેલ છે તે પાર્વતીજી, જેમની સાથે આપનો સીધો જ સંબંધ છે. આપણા દાદાની પુત્રી રાંદલમાં, જેમના આપણે રત્નાદેવી પણ કહીએ છીએ, તેમના વિવાહ સમગ્ર સૃષ્ટિના શક્તિના સ્ત્રોત જગતા શ્રીદેવ સૂર્યનારાયણ સાથે થયેલા છે અને દાદાએ જનોઈ ધારણ કરેલી છે. અને એ જ આપણે કહીએ છીએ ને કે દાદાએ જે જનોઈ ધારણ કરેલી છે, અત્યારે આપણે પણ એવી જનોઈ ધારણ કરીને જનોઈ ધારણ કરીએ છીએ. તો આપણે સૌને એ જનોઈ દીક્ષા લેવાનો અધિકાર દાદાએ આપેલો છે. એટલે આ વાત પણ બહુ મહત્વની છે. સૃષ્ટિના રચયિત ભગવાન vishwakarma શા માટે વિશેષ પૂજનીય છે તેના વિશે પણ જાણવું જરૂરી છે, કારણ કે કેટલીક ન જાણેલી હકીકતો ભગવાન vishwakarma દાદા વિશે જાણવી પડે છે. શ્રી vishwakarma પુરાણના રચિતા કોણ છે તેના વિશે વાત કરીએ તો શ્રી સ્વ વલ્લભરામ સૂરજરામ ગજ, એટલે કે દેવ છે. ગજ ઉપર 9 દેવ છે. દરેક દેવ 3 ઇંચ ઉપર એક રુદ્ર, 2 સૂર્ય, 3 vishwakarma, 4 અગ્નિ, 5 બ્રહ્મા, છઠ્ઠું કામ, સાતમું વરેણ, આઠમું સોમ અને નવમું વિષ્ણુ.
આ શ્રી વિશ્વકર્માના દત્તક પુત્રો કોણ છે તેના વિશે ચર્ચા કરીએ તો શ્રી vishwakarma દાદા ભગવાનના દત્તક પુત્રો વાસ્તુ છે. શ્રી vishwakarma મંદિર ઉપર ધજામાં કેટલા રંગ છે અને એમાં શાના ચિહ્નો મૂકવામાં આવેલા છે તેના વિશે વાત કરીએ તો શ્રી vishwakarma મંદિરની ધજામાં 5 કલર અને 5 પુત્રોના અલગ અલગ કુંડ દર્શાવેલા હોય છે. શ્રી vishwakarma દાદાના પુત્રો કેટલા એના વિશે જોઈએ તો અણુજા પાડવા જોઈએ. શ્રી vishwakarma દાદાના પુત્રોએ કુલ 17 અણુજા પાડવા જોઈએ છે. દરેક માસની એક અમાસ એટલે કે 12 vishwakarma પ્રભુના પ્રાગટ્ય, મહાસુદ પાંચમ ઇલોડગઢમાં મૂર્તિ સ્થાપના, મહાસુદ દસમ પૃથ્વીને સ્થિર કરી, મહાસુદ તેરસ વૈકુંઠ કૈલાસ બ્રહ્મપુરી બનાવી દેવાનો અવસવ, શ્રાવણ સુદ 15 યજ્ઞોપવિત જનોય બદલવી, શ્રાવણ સુદ અગિયારસ શ્રી vishwakarma દાદા ઇલોડગઢ છોડી સ્વધામ ગયા. આસો સુદ દશેરા અને હથિયારોનું પૂજન કરવામાં આવ્યું. શ્રી વિશ્વકર્માના પુત્રોએ કામ શરૂ કરતા પહેલા કયો મંત્ર બોલવો જોઈએ એ પણ સૌ કોઈ જાણે છે કે જય શ્રી વિશ્વકર્ણે નમો નમઃ સ્તુતે હસ્તકલેશ હૃદય વસ્તુને નામો નામો સસ્તુને જગત નિયતે જગત પીતે નમો નમો સ્તુતે કષ્ટ સહિતે હસ્તકલે વિશ્વકર્મણે નમોસ્તુતે, વિશ્વકર્મણે નમોસ્તુતે. vishwakarma દાદાના મંદિરની કેટલીક પ્રદક્ષિણા કરવી જોઈએ તેના વિશે ચર્ચા કરીએ તો 4 પ્રદક્ષિણા કરવી જોઈએ. શ્રી vishwakarma પુરાણમાં કેટલા અધ્યાય છે એ જો તમે ન જાણતા હોય તો જાણી લો કે આપણા vishwakarma પુરાણમાં લગભગ 21 જેટલા અધ્યાય છે. શ્રી vishwakarma દાદાનું મુખ્ય પાત્રધામ ક્યાં આવેલું છે તો ઔરંગાબાદના ઇલોડગઢ વેલુર એ જગ્યા છે ત્યાં આવેલું છે. સાથે એવું પણ માનવામાં આવે છે કે પંચમુખી vishwakarma મંદિર ક્યાં આવેલું છે તો ખેરાલુ ગામ, ગણદેવી. કેટલા મુખી રુદ્રાક્ષ vishwakarma દાદાનું પ્રતીક છે તો 17 મુખી રુદ્રાક્ષ આવે એ vishwakarma દાદાનું એક પ્રતીક છે. વાસ્તુ પુરુષનો જન્મ ક્યારે થયો તો ભાદરવા માસના શુક્લ પક્ષ તૃતીયા શનિવાર કૃતિકા નક્ષત્રમાં અને વ્યાતિપાત યોગ વિષ્ટકરણમાં બ્રહ્મ સમાન વાસ્તુ પુરુષનો જન્મ થયો હતો. ગુજરાતમાં vishwakarma દાદાના કેટલા મંદિરો આવેલા છે? મુખ્ય વાત એ છે, આપણે જ્યારે ગુજરાતી ભાષામાં વાતો કરતા હોય છે, આમ તો જો કે vishwakarma દાદાની પૂજા તો બહુ બધા લોકો કરે છે, પરંતુ સ્વાભાવિકપણે ગુજરાતમાં ક્યારે vishwakarma દાદાની પૂજા થઈને કેટલા મંદિરો આવેલા છે તેની વાત કરીએ તો ગુજરાતમાં vishwakarma દાદાના અંદાજિત 285 મંદિર આવેલા છે.
શ્રી vishwakarma દાદાના કેટલા અવતાર થયા છે તેના વિશે વાત કરીએ તો vishwakarma દાદાના 10 અવતાર થયા છે, જેમાં બીજો અવતાર પ્રભાસ પાટણ સોમનાથમાં થયેલો છે. ત્યાં vishwakarma કુંડ પણ હતો. શ્રી vishwakarma દાદાએ તેમના પુત્રોને કેટલા શસ્ત્ર સૂત્રો આપેલા છે તેની વાત કરીએ તો પહેલું દૃષ્ટિ, બીજું ગજ, ત્રીજું દોરી, ચોથી આવલમ, પાંચ કાટખૂણો, છઠ્ઠું સાંઘણી, સાતમું ધ્રુવકર્ટી. શ્રી vishwakarma ભગવાન યજ્ઞમાં કયો અગ્નિનું નામ બોલવામાં આવે છે તેના વિશે જો વાત કરીએ તો vishwakarma દાદાના યજ્ઞમાં બલૌધીનમ અગ્નિનું નામ બોલવામાં આવે છે. vishwakarmaને દેવોના શિલ્પકાર તરીકે પૂજવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન vishwakarmaએ દેવતાઓ માટે મહેલો, શસ્ત્રો, ઇમારતો બનાવી હતી, જેના કારણે આજે લોખંડની ચીજ વસ્તુઓ જેવી કે ઓજારો, મશીનો અને દુકાનોની પૂજા પણ થાય છે અને દુકાનો અને ઓફિસો બંધ રહે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર vishwakarma દાદાને સૃષ્ટિના સર્જન બ્રહ્મના સાતમા ધર્મપુત્ર માનવામાં આવે છે તેવું પણ કહેવાય રહ્યું છે. ભગવાન vishwakarmaને બાંધકામના દેવ માનવામાં આવે છે, કારણ કે તેમણે દેવો માટે ઘણા ભવ્ય મહેલો, ઇમારતો, શસ્ત્રો અને સિંહાસનો બનાવ્યા હતા. એવું પણ માનવામાં આવે છે કે એકવાર ભગવાન શ્રી vishwakarmaએ અસુરોથી પરેશાન દેવતાઓની વિનંતી પર મહર્ષિ દધીચીના અસ્થિમાંથી દેવોના રાજા ઇન્દ્ર માટે વ્રજ બનાવ્યું હતું. આ વ્રજ એટલું શક્તિશાળી હતું કે તમામ અસુરોનો નાશ થયો હતો. આ જ કારણ છે કે તમામ દેવી દેવતાઓમાં ભગવાન vishwakarmaનું વિશેષ સ્થાન હોય છે. vishwakarmaએ પોતાના હાથે અનેક રચનાઓ કરી છે. તેમણે રાવણની લંકા, કૃષ્ણનું શહેર દ્વારકા, પાંડવો માટે ઇન્દ્રપ્રસ્થ શહેર અને હસ્તિનાપુરનું નિર્માણ કર્યું હોવાનું માનવામાં પણ આવે છે. હવે વાત કરીએ સોનાની લંકા. પૌરાણિક કથા અનુસાર એક માતા પાર્વતી ભગવાન શિવ સાથે વૈકુંઠ ગયા અને ત્યાંથી સુંદરતાથી મંત્રમુગ્ધ થઈ ગયા, કારણ કે કૈલાસ પર્વત પર પાછા ફર્યા પછી માતાજીએ ભગવાન શિવને વિનંતી કરી કે તેમને એ પણ એક સુંદર મહેલ જોઈએ છે. ભગવાન શિવના આદેશથી vishwakarma અને કુબેર સાથે સોનાનો મહેલ બનાવ્યો. રાવણ કપટમાં નિપુણ હતો. એકવાર તે લંકા ઉપરથી પસાર થઈ રહ્યો હતો ત્યારે તેણે લંકા જોઈ, લાલચ જાગી ગઈ. લંકા મેળવવા માટે તેમણે બ્રહ્માનું રૂપ ધારણ કરી ભગવાન શિવ પાસે પહોંચ્યા. ભિક્ષા તરીકે તેણે લંકાના સોનાની માંગણી કરી. ભગવાન શિવે રાવણને ઓળખ્યો, પરંતુ તેમ છતાં ભગવાન શિવે તેને નિરાશ ન કર્યો અને દાનમાં રાવણને સુવર્ણ લંકા પણ આપી દીધી હોવાનું કહેવાઈ રહ્યું છે.
શ્રી કૃષ્ણ નગરી દ્વારકા. શ્રીમદ ભાગવત ગીતા અનુસાર વિશ્વકર્માજીએ ભગવાન શ્રી કૃષ્ણની નગરી દ્વારકાનું પણ નિર્માણ કરેલું હતું. વાસ્તુશાસ્ત્રને ધ્યાનમાં રાખીને તેમણે તેમના પહોળા રસ્તા, ચોક અને ગલીઓ બનાવી છે. ભગવાન શિવનો રથ, મહાભારત અનુસાર ભગવાન શિવ જેના પર સવાર થઈને તારકસના કહેવાય ને કે જતા હતા, તેમનો એક રથ હતો. કલાક્ષમ અને વિદ્યુન્માલી નગરોનો નાશ કરવા નીકળ્યા હતા, તે સુવર્ણ રથનું નિર્માણ vishwakarma દાદાએ કર્યું હોવાનો પણ ખુલાસો થયો છે. સૂર્ય તેના જમણા ચક્રમાં અને ચંદ્ર ડાબા ચક્રમાં બેઠા છે. પૌરાણિક માન્યતા અનુસાર તો એવું પણ માનવામાં આવે છે કે ઇન્દ્રપુરી, યમપુરી, વરુણપુરી, કુબેરપુરી, પાંડવોની રાજધાની હસ્તિનાપુરના નિર્માણનો શ્રેય પણ vishwakarma દાદાને જ જાય છે. આ ઉત્તમ શહેરોમાં નિર્માણની રસપ્રદ વિગતો પૌરાણિક કથાઓમાં પણ જોવા મળે છે. ઓડિશાનું વિશ્વ પ્રસિદ્ધ જગન્નાથ મંદિર શ્રી vishwakarma દાદાની કારીગરી હોવાનું માનવામાં આજે પણ આવે છે, કારણ કે જાતના અમે vishwakarma વંશજ છીએ, રજવારી અમારો ઠાઠ, ગોતર ભલે ને અનેક, પણ સમાજ અમારો એક છે. દુનિયામાં ભલે લાખો દેવ હોય, પણ અમારા vishwakarma દાદા લાખોમાં એક છે, લાખોમાં એક છે. આજની આ vishwakarma jayanti પર સુંદર મજાની આ એક ઇતિહાસ છે, એ પણ vishwakarma વંશજોએ જાણવો જરૂરી હતો, કારણ કે આપણે ખબર જ નથી. અને આજના યુવા વર્ગને કે જે પોતાને vishwakarma વંશજ કહે છે, હવે તમને કોઈ પૂછે કે ભાઈ vishwakarma વંશજ છો તો એના વિશે બે શબ્દો કહો, તો તમે આ વીડિયો જોયો હશે તો તમે પણ કહી શકશો કે સાહેબ, સોનાની લંકાથી લઈ અને દ્વારકામાં બનેલી એ દ્વારકા નગરીનું જે કામ છે, એ સર્જન છે, એ અમારા vishwakarma દાદાએ કરેલું છે. શું કહેશો તમારા આ મુદ્દે, આ આખા ઇતિહાસ મુદ્દે તમારું શું કહેવું છે, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.